શ્રી ગણેશાય નમઃ. અધ્યાય અઢારમો. બંધ મોક્ષનું સ્વરૂપ. ઋષિઉવાચ બંધે મોક્ષ સ્વરૂપ હિ બ્રૂહિ સર્વાર્થવિતમ. ઋષિઓ બોલ્યા, હે સૂત! આપ તો સર્વ અર્થના જ્ઞાતા છો, તો તમે અમને બંધન અને મોક્ષનું સ્વરૂપ કહો. સૂતે કહ્યું, તમારી આવી ઈચ્છા છે તો હું હવે બંધન અને મોક્ષનું સ્વરૂપ તેના ઉપાય સહિત કહું છું તે શ્રવણ કરો. જીવ પ્રકૃતિ વગેરે આઠ બંધનમાંથી બંધાયેલો કહેવાય છે અને એ બંધનથી છૂટેલા જીવ મુક્ત કહેવાય છે. આકૃતિ આદિ આઠ તત્વ ગણાય છે. પ્રકૃતિ, બુદ્ધિ, ગુણ સ્વરૂપ, અહંકાર અને પાંચ તન્માત્રા એ પ્રકૃતાષ્ટક કહેવાય છે. તેનાથી દેહ પ્રગટ થાય છે અને ફરી પાછા તે જ કર્મથી નવો દેહ પ્રગટ થાય છે. એ રીતે જન્મ અને કર્મ વારંવાર થતા રહે છે. શરીરના ત્રણ પ્રકાર છે: સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. આ ભેદો કરીને શરીર ત્રણ પ્રકારનું છે. સ્થૂળ શરીર જાગ્રત અવસ્થામાં હલનચલન વગેરે વેપારો કરે છે. સૂક્ષ્મ શરીર જાગ્રત અવસ્થા અને સ્વપ્ન અવસ્થામાં ઇન્દ્રિયોને ભોગ આપે છે અને કારણ શરીર સુષુપ્ત અવસ્થામાં આત્માને ભોગની અનુભૂતિ કરાવે છે. જીવન જે સુખ દુઃખ પ્રાપ્ત થાય છે તે પ્રારબ્ધને કર્માનુસાર પુણ્ય કર્મો કરવાથી તે સુખ ભોગવે છે અને પાપ કર્મોથી દુઃખનો ભોગતા થાય છે. માટે કર્મરૂપી રસ્સીથી બંદી થયેલ જીવ શરીરને થતા શુભાશુભ કર્મોને લીધે વારંવાર ચક્રની જેમ ભમ્યા કરે છે. આ ચક્રનો ફેરો ટાળવા માટે તેણે ચક્રકર્તાની સ્તુતિ અને આરાધના કરવી જોઈએ. પ્રકૃતિ વગેરેને સમૂહ મહાચક્ર છે અને પ્રકૃતિથી પર તે શિવ છે. જેમ બાળક પાણી પીએ છે ને પાછું કાઢી નાખે છે તેમ શિવ પ્રકૃતિ આદિ વશમાં લઈને પોતે તેના પર શાસન કરે છે. તે બધું જ વશ કરનાર છે માટે શિવ કહેવાય છે. ભગવાન શિવ જ સર્વજ્ઞ, પરિપૂર્ણ અને નિષ્પૃહ છે. સર્વજ્ઞતા, તૃપ્તિ, અનાદિ જ્ઞાન, સ્વતંત્રતા, નિત્ય શક્તિઓથી જોડાવું અને અનંત શક્તિ ધારણ કરવી, આમ છ પ્રકારના મહેશ્વરની માનસિક ઐશ્વર્યને માત્ર વેદો જ જાણે છે. માટે ભગવાન શિવની કૃપા મેળવવા માટે તેમનું જ પૂજન કરવું. એમ વિચાર થાય કે શિવ પરિપૂર્ણ અને નિષ્પૃહ છે તો તેમનું કેવી રીતે પૂજન થઈ શકે? એટલે ભગવાન શિવ ઉદ્દેશી કરેલું કર્મ પણ શિવની પ્રસન્નતાને ઉત્પન્ન કરનારું થાય છે. માટે તેમની કૃપા પ્રાપ્ત કરવા શિવલિંગની મૂર્તિની અને શિવના ભક્તમાં શિવબુદ્ધિ રાખી વાણી, મન અને ધનથી તેમનું પૂજન કરવું. એથી પ્રકૃતિથી પર મહેશ્વર શિવ પૂજન કરનાર ઉપર કૃપા કરે છે અને શિવની જ પ્રકૃતિ આદિ સર્વ બંધનો, કર્મ વગેરે પોતાને વશ થાય છે. ત્યારે જ મનુષ્ય શિવલોકમાં વાસ થાય છે.
અને એ જ આ લોકમાં મુક્તિ કહેવાય છે. અને જ્યારે તન્માત્રાઓ વશ થાય છે ત્યારે જીવ જગદંબા સહિત શિવનું સામીપ્ય મેળવે છે. શિવની પરમ કૃપાથી જ્યારે બુદ્ધિ વશ થાય છે ત્યારે એના આયુધ વગેરે ભગવાન શિવને સમાન થાય છે. બુદ્ધિ એ પ્રકૃતિનું કાર્ય છે અને તે પ્રકૃતિ બરોબર કહેવાય છે. એ વશ થાય તે સૃષ્ટિ મુક્તિ કહેવાય છે. શિવની કૃપાથી પ્રકૃતિ વશ થાય છે ત્યારે શિવનું મહાન ઐશ્વર્ય સાધક વિના પ્રત્યયને પ્રાપ્ત થાય છે. શિવ તે સર્વજ્ઞપણું, તૃપ્તિ આદિ શિવના ઐશ્વર્ય પામી મનુષ્ય પોતાના આત્મામાં પ્રકાશે છે. વેદ અને શાસ્ત્રમાં તેને સાયુજ્ય મુક્તિ એમ કહ્યું છે. આ રીતે લિંગાદિનું પૂજન કરવાથી તેને કર્મની મુક્તિ થાય છે. માટે ભાવિકે શિવકૃપા મેળવવા માટે ક્રિયા આદિથી શિવનું પૂજન કરવું, શિવ નિમિત્ત કર્મો, શિવ માટે તપ, શિવમંત્ર, શિવજપ, શિવનું જ્ઞાન અને શિવનું ધ્યાન એના સારું ઉત્તરોત્તર અભ્યાસ વધારવો અને એ રીતે રાત્રિઓ સૂતા સુધી તથા જન્મ લઈ મૃત્યુ સુધી બધે સમય શિવનું ચિંતન કરવામાં ગાળવો. સદ્યોજાત વગેરે મંત્રોથી અને વિવિધ સૂક્તોથી જે પુષ્પ વડે ભગવાન શિવનું પૂજન કરે છે તે શિવને જ પામે છે. જે ભાવિકો આ અઢારમા અધ્યાયનો પાઠ નિત્ય કરે છે અને એકાગ્રતાથી સાંભળે છે તેને ભગવાન શિવની કૃપાથી શિવજ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પહેલી વિધેશ્વર સંહિતામાં બંધ મોક્ષનું સ્વરૂપ નામનો અઢારમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ.